નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ગઈકાલ કરતાં ફરીવાર સુધારો જોવા મળી રહ્યો છે. આગામી દિવસમાં પણ જીરુની બજાર પાંચ હજાર આસપાસ જોવા મળશે, તેમજ સુધારા વધારા સાથે જીરુના ભાવ જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચાર હજાર ચાલીસથી તેતાલીસો રૂપિયા, હળવદ ત્રણ હજાર નવસો પચાસથી તેતાલીસો પંચોતેર રૂપિયા, મોરબી ત્રણ હજાર નવસોથી તેતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા, પાટડી એકતાલીસો પચાસથી તેતાલીસો રૂપિયા, બોટાદ સાડત્રીસો પંચોતેરથી બેતાલીસો પંચોતેર રૂપિયા, જસદણ સાડત્રીસોથી તેતાલીસો પચાસ રૂપિયા, ગોંડલ ત્રણ હજાર નવસો એકાવનથી ચુમ્માલીસો ને એકસઠ રૂપિયા, વાંકાનેર ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને સત્યાવીસ રૂપિયા, જેતપુર પાંત્રીસો પચાસથી ચાર હજાર એંશી રૂપિયા, ઊંઝા છત્રીસો પચાસથી ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા, થરાદ પાંત્રીસો પચીસથી તેતાલીસો ને એકાણું રૂપિયા, પાટણ છત્રીસોથી તેતાલીસો રૂપિયા, હારીજ ત્રણ હજાર નવસોથી ચુમ્માલીસો ને ચાર રૂપિયા, થરા બત્રીસોથી બેતાલીસો ને ત્રીસ રૂપિયા, નેનાવા બત્રીસોથી છેતાલીસો ને સાઠ રૂપિયા, વારાહી ત્રણ હજાર નવસોથી તેતાલીસો રૂપિયા, દિયોદર એકતાલીસો તેત્રીસથી બેતાલીસો રૂપિયા, રાધનપુર સાડત્રીસો દસથી તેતાલીસો ત્રીસ રૂપિયા, રાપર એકતાલીસો એકોતેરથી બેતાલીસો ને અગિયાર રૂપિયા, અંજાર તેતાલીસોથી તેતાલીસો ત્રીસ રૂપિયા, ધારી ચાર હજાર પચાસથી ચાર હજાર પચાસ રૂપિયા, ધ્રોલ આડત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર સાઠ રૂપિયા, પોરબંદર આડત્રીસો પચીસથી એકતાલીસો પચીસ રૂપિયા, અમરેલી પચીસોથી તેતાલીસો પંચોતેર રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસો પંચ્યાસીથી બેતાલીસો રૂપિયા, સાવરકુંડલા ચાર હજારથી બેતાલીસો ચુમ્માલીસ રૂપિયા, કડી ચોત્રીસોથી ચાર હજાર ને છોતેર રૂપિયા, સમી ચાર હજારથી બેતાલીસો ને એંશી રૂપિયા, ધાનેરા તેત્રીસો પંચાવનથી એકતાલીસો ને છવ્વીસ રૂપિયા, જૂનાગઢ ત્રણ હજારથી એકતાલીસો રૂપિયા, માંડલ ચાર હજારથી તેતાલીસો ને પંચોતેર રૂપિયા, બાબરા સાડત્રીસો એંશીથી આડત્રીસો ને પચાસ રૂપિયા, પાઠાવાડા બેતાલીસો વીસથી બેતાલીસો ને વીસ રૂપિયા, જામનગર ચાર હજાર પચાસથી તેતાલીસો ને પચાસ રૂપિયા અને જામજોધપુર ત્રણ હજાર નવસોથી બેતાલીસો ને એકત્રીસ રૂપિયા.